નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ઓછું નહીં અધધધ સુરતમાં બે હજાર કરોડનું જમીન કૌભાંડ થયું, તત્કાલીન કલેક્ટર આયુષ ઓક સસ્પેન્ડ. સુરતના ડુમસ વિસ્તારની બે હજાર કરોડની કિંમત ધરાવતી બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર સરકારી જમીન ગણોતિયાને નામે કરી દેવાના કૌભાંડમાં સરકારે કડક વલણ અખત્યાર કર્યું છે. તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવાનો હુકમ કરાયો છે. આયુષ ઓક હાલમાં વલસાડ કલેક્ટર હતા. તેમને સસ્પેન્ડ કરીને વલસાડ કલેક્ટરનો ચાર્જ નિવાસી અધિક કલેક્ટર એ આર ઝાને સોંપાયો છે. આયુષ ઓકે સુરતના કલેક્ટરના હોદ્દા ઉપરથી તેમની બદલી થાય તેના એક દિવસ પહેલાં જ આ વિવાદી હુકમ કર્યો હતો. સુરતના ડુમસ જમીન કૌભાંડની હકીકત એવી છે કે ડુમસ ખાતે સર્વે નંબર ત્રણસો અગિયાર તેત્રીસવાળી અંદાજિત બે લાખ સત્તર હજાર બસો સોળ ચોરસ મીટર જમીન આવેલી છે. આ જમીન સરકારી રેકર્ડ ઉપર વર્ષ ઓગણીસો અડતાલીસ ઓગણપચાસથી સરકારી પડતર જમીન તરીકે નોંધાયેલી હતી. આ જમીનમાં નોંધ નંબર પાંચસો બ્યાસીથી ગણોતિયા તરીકે કૃષ્ણમુખલાલ ભગવાનદાસનું નામ દાખલ હતું. આ કિસ્સામાં મુખ્યમંત્રી અને વડાપ્રધાન કાર્યાલયને ધારાસભ્ય ડૉક્ટર તુષાર ચૌધરી અને સુરતના આગેવાન દર્શન નાયક દ્વારા કરાયેલી ફરિયાદમાં જે પ્રશ્નો ઊભા કરાયા હતા તે એ પણ હતા કે સરકારી પડતરની જમીનમાં કોઈપણ વ્યક્તિનું નામ ગણોતિયા તરીકે કેવી રીતે આવી શકે? જેથી સરકારની જમીનમાં ગણોતિયા તરીકે નામ દાખલ કરાયું છે તે પ્રક્રિયા સદંતર ગેરકાયદેસર છે. જો કે નિયમ પ્રમાણે આ રીતે કોઈપણ વ્યક્તિનું નામ દાખલ કરવા માટેની સત્તા મહેસૂલી અધિકારી પાસે હોય છે. આ વિવાદી હુકમમાં પ્રશ્ન એ પણ ઉદ્ભવ્યા હતા કે કોઈપણ જમીનમાં નામ દાખલ કરતા પહેલા મહેસૂલી અધિકારી તરફથી કારણદર્શક નોટિસ આપવાની રહે છે. આ કિસ્સામાં તે પણ કરાયું નથી. કોઈપણ આધાર પુરાવા વિના જ ગણોતિયાઓના નામ સરકારી જમીનમાં દાખલ કરી દેવાયા હતા અને સમયાંતરે તેનું ગણોતિયા દ્વારા વેચાણ પણ કરાયું હતું.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.